chhotaudaipur જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. છેલ્લા વીસ વર્ષથી સક્રિય તરીકે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહેલા રાજેશ રાઠવાએ એકાએક સોશિયલ મીડિયાના માધ્યમથી પાર્ટીને રાજીનામું આપ્યું છે. થોડાક સમય પહેલા ધારાસભ્ય chaitar vasava સાથે સોશિયલ મીડિયા પર તેમનો એક ફોટો વાયરલ થયો હતો અને આ ફોટો વાયરલ થયા બાદ chhotaudaipur જિલ્લાનું રાજકારણ ગરમાયું હતું અને એવી પણ ચર્ચાઓ ચાલી રહી હતી કે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક rajesh rathwa આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. ત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાવા મામલે ધારાસભ્ય chaitar vasava સાથે ફોટો વાયરલ થયો છે તે મામલે તેમજ રાજીનામું આપવા પાછળ શું કારણ આપી રહ્યા છે rajesh rathwa, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા ફરી એકવાર રાજકારણ ગુજરાતમાં ગરમાવાની શરૂઆત થઈ છે. ભારતીય જનતા પાર્ટીને એક મોટો ઝટકો લાગ્યો છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના છોટા ઉદેપુરના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ આજે ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહ્યું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે રાજીનામું આપ્યું છે અને પોસ્ટ પણ તેમણે મૂકી છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. એ પણ વાત છે, છેલ્લા વીસ વર્ષથી rajesh rathwa સતત કાર્યશીલ, પ્રયત્નશીલ હતા પાર્ટી માટે અને ખૂબ સારી કામગીરી તેમણે કરી હોય તેવું તેઓ કહી રહ્યા છે. ને જે રીતે આદિવાસી સમાજમાં પણ ભારતીય જનતા પાર્ટીનું જે પ્રભુત્વ બન્યું છે તેની પાછળ તેમની મહેનત હોવાનો દાવો તેઓ કરી રહ્યા છે, પરંતુ તેમની કોઈ કદર ના થઈ. જે રીતે તેમણે આદિવાસી વિસ્તારો, જિલ્લા ધરાવતો, બહુલ જિલ્લા ધરાવતો આ વિસ્તાર છે, ત્યાં આદિવાસીઓને વધારે પ્રમાણમાં સ્થાન મળવું જોઈએ, પરંતુ અન્ય જ્ઞાતિના લોકોને સ્થાન આપવામાં આવે અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના જે અમુક નેતાઓ છે તેઓ દ્વારા જે વર્તન કરવામાં આવતું હતું તેને લઈને રાજેશ રાઠવાએ આ રાજીનામું આપ્યું છે તેવી વાત તેમણે કરી છે. તેમણે navajivan news સાથે વાતચીત કરતા પોતાના રાજીનામા આપવા પાછળ શું ખુલાસો કર્યો છે તેમને સાંભળો.
હાજી જી, બોલો બોલો.
રાજેશભાઈ, સૌપ્રથમ તો તમે chhotaudaipur તાલુકા પંચાયતના કારોબારીના અધ્યક્ષ છો, ભારતીય જનતા પાર્ટીમાં ઘણા સમયથી સક્રિય હતા. એવી તો શું પરિસ્થિતિનું નિર્માણ થયું કે તમને રાજીનામું આપવું પડ્યું ભારતીય જનતા પાર્ટીમાંથી? શું કારણો એવા સામે આવ્યા છે?
ભારતીય જનતા પાર્ટીમાં હું ખૂબ સારું પણ કાર્ય, સારું નહીં, અતિ સારું મેં એમને પરિણામ આપ્યું છે.
હમ
તમામ બૂથો, મારા વિસ્તારની તમામ બૂથો, લગભગ નેવું ટકા બૂથ એ ગ્રેડ કરીને આપી હતી અને હજી પણ એ ગ્રેડ છે આ બૂથો મારા દ્વારા, મારા કાર્ય દ્વારા અને મારી કાર્યશૈલી પણ બધા કરતા કાર્ય કરતા કરતા થોડી અલગ છે.
હમ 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 જી.
અને સંગઠનનો વહીવટ કરતા અને જે તાલુકા સંગઠનનો વહીવટ અને જિલ્લા સંગઠનનો વહીવટના કારણે મેં રાજીનામું આપ્યું છે.
હમ હમ. તો આમાં શું એવી નારાજગી તમારી હતી ને જો તમે નારાજગી તમારી હતી, પાર્ટીમાં તમને સ્થાન નહોતું મળતું હતું, સ્થાન મળતું હતું, તો તમે આ બાબતે કઈ સાઇડલાઇન કરવામાં આવતા હતા, એવી તો શું નારાજગી કે અચાનક એકાએક આ નિર્ણય લેવો પડ્યો પાર્ટીમાંથી?
સ્થાનનો સવાલ નથી ફૈઝાનભાઈ, હવે એવું છે કે એવા ઘણા પ્રશ્નો છે, એવા ઘણા ઘણા એવા પ્રશ્નો છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના ટોચના સંગઠનના લોકોએ એને વેપાર ધંધો બનાવી રાખ્યો છે, રાજનીતિને વેપાર ધંધો chhotaudepurમાં બનાવી રાખ્યો છે.
હમ હમ
એના માટે અને એવા અમુક ઘણા નિર્ણયો છે કે જે જાહેરમાં કહેવાય એવા નથી, અમુક એવા નિર્ણયો એમના પાર્ટી દ્વારા. તો આવા નિર્ણયો ના ચાલે. તમે પાંચ પાંચ વોટનો માલિક હોય અને એને જવાબદારી જિલ્લા કક્ષાની મળતી હોય છે, તો એ કેટલું વ્યાજબી? વળી પછી એક મુદ્દો અમારા chhotaudepurમાં ખૂબ ચર્ચિત છે, ઘણો ચર્ચાસ્પદ છે. chhotaudaipur લગભગ આમ સો ટકા સો ટકા આદિવાસી કે કહીએ ને તો પણ વાંધો નથી એવું છે. લગભગ નાઇન્ટી ફાઈવ પંચાણું ટકા આદિવાસી લોકો છે, હોવા છતાં બત્રીસ માંથી સત્તાવીસ સીટ જિલ્લા પંચાયતમાં એક પટેલ અને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવે. અને ચાલો રોટેશન પ્રમાણે તો સમજ્યા, અઢી વર્ષ તો રોટેશન પ્રમાણે સરકારની ધારાધોરણ મુજબ અમે રાજી છે, પરંતુ એને પણ સાઈડ લાઈન કરીને એને સતત પાંચ વખત જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવું એ કેટલું વ્યાજબી ગણાય અને એ હળહળતું આદિવાસી સમાજનું અપમાન કહેવાય.
સર, આમાં તો સરકાર એવું કહે છે કે અમે આદિવાસીઓ માટે સંવેદનશીલ છે, એમના વિકાસ માટે કામ કરતી હોય તો ભાજપ જ સરકાર છે, તો આ બાબતને કઈ રીતે જોવો છો?
સરકાર ખૂબ જ સારી છે, ઉપરથી જે કેન્દ્ર સરકાર છે, સ્ટેટ સરકાર છે, ગવર્મેન્ટ છે, પરંતુ અહીંની જે એ જ લોકોના મળતિયાઓની જે એજન્સીઓ મારફતે જે ગ્રાન્ટ આવે છે chhotaudaipur, પણ એજન્સી મારફતે ફરી પાછી એ ગ્રાન્ટ એમના ત્યાં જોડીમાં જ જતી રહે છે. ખાલી વાયા આવે છે chhotaudaipur કે આદિવાસીનો ગ્રાન્ટ આપી છે એવું કહેવાય. પછી તમે નલ સે જલ હોય કે પછી તમે નકલી કચેરીનો મુદ્દો હોય કે પછી chhotaudepurમાં હાલ જ એસએફ હાઈસ્કૂલનો ખૂબ જ મોટો ચર્ચાસ્પદ કિસ્સો હતો કે શિક્ષણ તમારે આપવું છે પણ એ જ શિક્ષકો જોડે તમારે પાછું લાખો રૂપિયાનું ડોનેશન માંગવું છે. અત્યાર સુધી કોઈ એફઆઈઆર નથી થઈ. તો આ બી એક મુદ્દો છે. આદિવાસી સમાજને હર હંમેશ શિક્ષણને થી વંચિત રાખવાના જ પ્રયાસો કર્યા છે.
સર, મારો બીજો પ્રશ્ન એવો છે કે ધારાસભ્ય chaitar vasava સાથે એક મિટિંગનો તમારો ફોટો વાયરલ થયો હતો, ઘણી ચર્ચાઓ થઈ હતી, તો આ ફોટો બાદ એવો નિર્ણય થયો છે કે ભાજપમાંથી રાજીનામું આપીને આમ આદમી પાર્ટીમાં જોડાવાનું છે કે શક્યતા છે? હવે કઈ પાર્ટીમાં તમે તમારા નવા કરિયરની શરૂઆત કરવાના છો?
હું એ ફોટો તો મારી એક શુભેચ્છા મુલાકાત પણ હતી અને અમુક રાજકીય વાતો પણ હતી. એ રાજકીય વાતોને અનુસંધાને જ અમારી બેઠક થઈ હતી સર્કિટ હાઉસમાં. અને એ વાતો એવી છે કે આજનું જે જેનજી કહેવાય, જેને યુવા જનરેશન, અને યુવા જનરેશન સતત ભારતીય જનતા પાર્ટી અને રૂલિંગ ગવર્મેન્ટથી જે કર્મચારીઓ છે એ વિખૂટા થતા જાય છે, તેમજ આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી યુવાઓ સતત દૂર થતા જઈ રહ્યા છે. કારણ કે આ લોકોની જે કામ કરવાની ઢબ, કામ કરવાની શૈલી એ એ એ હજી જૂની છે. હવે સમય સાથે એનો બદલાવ લોકો માંગે. હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નું જે હમણાં એઆઈ આવી ગયો છે જમાનો, હજી પણ તમે એ જ સિસ્ટમથી અને સર્વોપરી પોતાની જાતને જ જો માનતા હોય તો પછી નહીં. આપણે હવે પબ્લિક કે એ કરવું પડશે, નેતા કે એ આપણે ના કરવા.
સર, મારો છેલ્લો પ્રશ્ન, શું આગામી સમયમાં rajesh rathwa આમ આદમી પાર્ટીમાં જોવા મળશે?
જી જરૂર, ચોક્કસ. જો મારો સમાજ અને મારા યુવા જનરેશન શિક્ષિત લોકો કહે છે કે રાજેશભાઈ હવે આપણે આમ આદમી પાર્ટીમાં જવું જોઈએ, તો મેં આરામથી જઈશ અને કોઈ પ્રોબ્લેમ નથી.
ખૂબ ખૂબ આભાર સર.
આપણે સાંભળ્યા આ હતા chhotaudepurના કારોબારી અધ્યક્ષ rajesh rathwa, જેઓ એ ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહ્યું છે અને તેઓ ધારાસભ્ય chaitar vasava સાથે જે એક ફોટો વાયરલ થયો હતો તે બાબતે પણ તેમણે પોતાની વાત મૂકતા કહ્યું કે થોડાક સમય પહેલાં ધારાસભ્ય chhotaudaipur આવ્યા હતા અને તેમની સાથે રાજકીય બાબતે ચર્ચા થઈ ને ઘણા બધા લોકોની આવી આશા અપેક્ષાઓ છે કે આગામી સમયમાં તેઓ સારી જગ્યાએ કામ કરે ને તેના કારણે તેઓ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીમાં તેઓ આગામી સમયમાં દેખાઈ શકે છે. તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો. એક બે મિનિટ સાહેબ.